જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોની અંદર. તો આજે હું કર્યો હું અને કાલથી નિહાળ ખુલે હા, એટલે જોઈ લો આ દફતર હોય પણ આપણે પેક કરી દીધું હા અને કપડાં પણ પડ્યા હા. તો કાલથી નિહાળ જવાનું હા. અને મિત્રો, આપણા યુટ્યુબ ચેનલની અંદર 1K subscribe complete થઈ ગયા હા. તો મિત્રો, કોઈ અનસબસ્ક્રાઈબ ના કરતા. 1K થયા એટલે હજી 4000 વોચ ટાઈમ પૂરો કરવાનો હા. એમાં 4000 વોચ ટાઈમમાં અમારે 600 700 કલાક જેવું અમારો વોચ ટાઈમ પૂરો થઈ ગયો હ. અને મિત્રો, કોમેડી વીડિયો હાલ બનાવ્યા નહીં, જેમ કે કોમેડી વિડીયોમાં કોઈ માણસો હાલ આજે નહીં. કારો આજ આવવાનો હતો પણ નહીં આવ્યો આજે. અને કુલદીપ બાર ગામ ગયો હ. અને બધા નાના નાના છોકરા હા, આપણો પેલો નાનો ને બધાએ. તો મિત્રો, 1000 સબસ્ક્રાઈબ થઈ ગયા, ચેનલ મોનેટાઈઝ થઈ જાય. મિત્રો, 1K સબસ્ક્રાઈબમાં ઓછા ના થવા દેતા, અનસબસ્ક્રાઈબ ના કરતા કોઈ. આપણો 1K થઈ ગયા યુટ્યુબ ચેનલની અંદર. અને મિત્રો, એક આપણે ઇન્સ્ટાગ્રામની અંદર રીલ નાખી હતી કે આમાં SB Hindustani ટીમ કમેન્ટ કરશે, એવી આપણે એક રીલ નાખી હતી. તો મિત્રો, એમાં ભરતસિંહની કમેન્ટ આવી ગઈ હ. તમારે ચેક કરવું હોય તો અહીંયા સ્ક્રીન ઉપર તો હું હાલ નહીં મેકતો, ડાયરેક્ટ તમે અમારી યુટ્યુબ ચેનલની બાયોમાં લિંક આવેલી ઇન્સ્ટાગ્રામની, જઈને જોઈ લો, કમેન્ટ આવી ગઈ હા. અને મિત્રો, આજના વ્લોગમાં બસ આટલું જ. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ફટાફટ. અને હજી આપણા 10K subscriber પણ પૂરા કરવાના હા અને ચેનલ પણ મોનિટાઈઝ કરવાની હા. અને ચેનલ મોનિટાઈઝ થાય અને એ પછી $100 કમ્પ્લીટ કરવાના આવે ગૂગલ એડસેન્સના. તો મિત્રો, એ કમ્પ્લીટ કરીએ પછી યુટ્યુબનું પહેલું પેમેન્ટ આવે. તો મિત્રો, આજનો આ વ્લોગ અહીંયા આપણે પૂરો કરીએ. તો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.